કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવમાં શિક્ષણ વિભાગ સમગ્ર શિક્ષા દ્વારા કલા કેન્દ્ર ઓડિટોરિયમ હોલ, સેલવાસ ખાતે જિલ્લા કક્ષાના રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશમાં વિવિધ ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓની પ્રતિભાને પ્રદર્શિત કરવા શિક્ષણ વિભાગ સમગ્ર શિક્ષા દ્વારા જિલ્લા કક્ષાના રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં કુલ ચાર વિભાગ બનાવવામાં આવ્યા હતા. દરેક વિભાગની અલગ થીમ હતી. પ્રથમ ખાનવેલ વિભાગ એક ભારત શ્રેષ્ઠ ભારત, બીજો દપાડા વિભાગ સ્થાનિક કલા અને સંસ્કૃતિ, ત્રીજો ગાલોડ વિભાગ નિપુણ ભારત એક લક્ષ્ય, ચોથો સેલવાસ વિભાગ પર્યાવરણ સંરક્ષણ એક સંદેશ. આ તમામ થીમ પર 22 ઝોનમાંથી લોકનૃત્ય, નાટક, વાર્તા કથન, નૃત્ય, લોકગીતો, વાર્તાઓ વગેરેની 22 કૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ રંગોત્સવમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમમાં પ્રથમ સ્થાન સીપીએસ કરચોણ અને દ્વિતીય સ્થાન પીએસ ચીખલીપાડા ક્લસ્ટર દુધનીએ મેળવ્યું હતું. સ્થાનિક કલા અને સંસ્કૃતિ થીમમાં પ્રથમ સ્થાન પીએસ શિગાડપાડા ક્લસ્ટર દપાડા ગુજરાતી માધ્યમે અને બીજું સ્થાન સીપીએસ વસોનાએ મેળવ્યું હતું. નિપુણ ભારત થીમમાં પ્રથમ સ્થાન સીપીએસ પ્લાન્ડી ગુજરાતી માધ્યમે અને દ્વિતીય સ્થાન પીએસ ખોરીપાડા રાંધાએ મેળવ્યું હતું. પર્યાવરણ સુરક્ષા થીમમાં પ્રથમ સ્થાન સીપીએસ સેલવાસ અંગ્રેજી માધ્યમે અને બીજું સ્થાન પૃથ્વીરાજ ચૌહાણ અંગ્રેજી માધ્યમે મેળવ્યું હતું. વિજેતા ટીમને ટ્રોફી અને પ્રમાણપત્રોની વિતરણ કરવામાં આવ્યું હતું. આ રંગોત્સવ કાર્યક્રમને સંબોધતા પ્રદેશ મદદનીશ પ્રોજેક્ટ ડાયરેક્ટર પરિતોષ શુક્લાએ જણાવ્યું હતું કે આજે જે વિદ્યાર્થીઓ પોતાની કલા રજૂ કરવા ગયા હતા, તેઓ ભવિષ્યમાં તેમની કલા અને સંસ્કૃતિનું જતન કરશે. તેમજ આ પ્લેટફોર્મનો અનુભવ વિદ્યાર્થીઓને ભવિષ્યમાં થનારા નાટ્ય અને કલા ઉત્સવના કાર્યક્રમોમાં ઉપયોગી થશે.
हमारे नेचर के ऊपर से था, सेव नेचर, क्योंकि हमारे धरती माता को बहुत गंदे गंदे प्रदूषण से हमें उन्हें बचाना था। इस चीज़ में, यानी इस कार्यक्रम में हम पहला प्राइज़ जीते क्योंकि हमें हमारे टीचर्स ने सपोर्ट किया। यह पूरा जो कार्यक्रम में जो हमें सपोर्ट किया है वो हमारे टीचर्स ने किया है, तो हम इसका भागीदार भी टीचर्स को ही बनाना चाहेंगे।
हम इस रंगोत्सव में सर और टीचर के वजह से ही हम लोग पार्टिसिपेट ले पाए और फर्स्ट प्राइज़ जीत पाए। हम लोग बहुत खुश हैं कि हमने इस ड्रामे में पार्टिसिपेंट लिया और यहाँ पे हम विन हुए। हम विनर है, मतलब हम फर्स्ट आए। हमें बहुत है, मतलब हम यहाँ पे, हाँ, जब हम यहाँ पे आए हमें बहुत खुशी हुई कि हम यहाँ आए।
Thank you sir.
આજરોજ ડિપાર્ટમેન્ટ ઓફ એજ્યુકેશન સમગ્ર શિક્ષા દ્વારા રંગોત્સવનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જે ડિપાર્ટમેન્ટ દ્વારા કલા ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. એની પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર દાદરાનગર હવેલીની જે પ્રાથમિક શાળાઓ છે એમાંથી રંગોત્સવમાં ભાગ લેવા માટે વિવિધ ઝોન વાઇઝ બાળકો આવે છે અને બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક આ પ્રતિયોગિતામાં ભાગ લે છે. અને આ પ્રતિયોગિતામાં અમે ચાર થીમો રાખી છે: નિપુણ ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત, પર્યાવરણ બચાવો, અને લોકલ આર્ટ અને કલ્ચર, જેમાં લોકલ આર્ટ અને કલ્ચરમાં બાળકો અમારી દાદરાનગર હવેલીની જે સંસ્કૃતિ છે એને પ્રદર્શિત કરે છે અને બાળકો ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લે છે.
ત્રણ ત્રણ અધિકારી આવેલા હતા.
હા, કાર્યક્રમ દરમિયાન અમારા ASPD sir Paritosh Shukla sir, education officer Balwant Patil sir, primary education officer Jayesh Bhandari sir, તેમજ sports coordinator Vora sir, Mohile sir જે અને district project coordinator Satish sir સાથે અન્ય આચાર્ય, સમગ્ર શાળાઓના આચાર્યો તેમજ સીઆરસી અને બીઆરપી તેમજ સમગ્ર શિક્ષાની સમગ્ર ટીમ અહીં હાજર હતી અને કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડ્યો.